જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર. ભાઈ, આપણે ખાલી ગાડી નીકળી ગયા છીએ, જઈએ છીએ. હવે કાલે શું લોડિંગ મળે ભાઈ, બહાર નીકળીને ખબર પડે લોડિંગ શું છે ને નથી ભાઈ. જો ભાઈ, પૂનાનો નજારો ભાઈ. પૂના બાજુ આવતા રહ્યા છીએ. વેરસીભાઈ ને આપણે તંબુ બાંધીએ કા વેરસીભાઈ? તડકો કે ગરમી કેવી છે? હે, હમણાં ભેંસની ઘોડે પાણી મળે ને તો પડી રહી કા? તો ભાઈ, આપણે બપોરના ઉઠ્યા હતા વેરસીભાઈ ને ભાઈ, ગરમી એવી છે જેને કહેવાય ભૂકા કાઢી નાખે.
ભાઈ, આજ તો ગરમીની વાત મૂકી દો.
નથી ઊંઘ આવતી, નથી આંખ બંધ થતી, એટલે હોટલ વાળા પાણી છાંટે. જો ભાઈ, જોજો ભલા, આખા ગ્રાઉન્ડમાં ભાઈ એટલી ગરમી છે ભાઈ. વેરસીભાઈને જો મોઢું લાલ થઈ રહ્યું છે છે ને એ કે દાંત પડી જશે, ખલો નહીં.
અરે કાંઈ વાંધો નહીં, ભલે પડી જાય. હવે પડવાનો ટાઈમ છે ભાઈ.
દાંત એ હવે તમે મારા ઘર ના નકળાજો.
ભલે નનકડા તો શું કે.
દાંત ન પડવા જોઈએ તમારે, હજી ન પડવો જોઈએ, મારા પડીએ તો હાલે. તો ભાઈ ભગત, માતાજીને મનાવી લ્યો અને માતાજીને એવી અરદાસ કરો કે ઝપાટે ગાડી લોડિંગ થઈ જાય આપણી, એવી પ્રાર્થના કરો. ભગત અગરબત્તી કરી લે ભાઈ. જય માતાજી ભાઈ. આપણે દાલ ફ્રાય ને રોટી તંદૂરી છે અહીંયા. અહીંયા ભાઈ મહેમાનને કેમ મજા આવશે?
મજા આવે ને ભાઈ.
દાલ ફ્રાય છે હો ભાઈ. લોડિંગ કરવા આવ્યા છીએ ને ભાઈ, જો આ વજન કાંટાવાળાને ફોન કરે છે, કાંટાવાળો છે નહીં ભાઈ. ભાઈ, આપણે બીજી જગ્યાથી લોડિંગ થઈ ગઈ છે ગોળ. આ વેરસીભાઈનું મોઢું જો, જો જમવાનું નથી જડ્યો તે. ભાઈ, રોજો નહીં હો?
ના ના ભાઈ, નહીં નહીં.
એટલે જ મને બીક લાગે, આજે બપોરના જમવાનું નથી મળ્યું એટલે વેરસીભાઈ રોઈ ન પડે. તો ભાઈ, ફાઇનલી આપણી ગાડી લોડિંગ થઈ ગઈ છે. હવે આપણે અહીંયાથી નીકળશું, બિલ બિલ જડે એટલે આપણે અહીંયાથી નીકળવાના છીએ ભાઈ. વેરસીભાઈને અમે નાસ્તો કરવા આવી ગયા, લાગી છે ભૂખ. વીસ સર પાઉં ખાઈએ ભાઈ. શું ખબર નથી મને, અહીંયા ઓર્ડર દઈ દીધો, હવે શું આવે છે જોઈએ હવે.
ભાઈ લેજો ભલા મામુ.
તો મહેમાન આપણો આવી ગયો છે કા નાસ્તો, દહીં બઈ આવે.